Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ નગરપાલિકાએ બાકી મિલકત વેરાની વસૂલાત માટે કડક ઝુંબેશ શરૂ કરી છે. ઝુંબેશના ભાગરૂપે આશરે 25 લાખ રૂપિયાનો વેરો બાકી હોય તેવી પાંચ મિલકતોને સીલ કરવામાં અને કાર્યવાહી હાથ ધરી છે. અત્યાર સુધીમાં ત્રણ મિલકતો સીલ કરવામાં આવી છે. નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલ ઠાકરે જણાવ્યું કે લાંબા સમયથી વેરો ન ભરાયો હોય તેવી મિલકતોને સીલ કરાયેલી મિલકતોમાં Yamaha service station, food zone નજીક આવેલું ગેરેજ અને એક ખુલ્લી જગ્યાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પાલિકાની ટીમ વર્ષો જૂના નીલમ સિનેમા ખાતે પણ સીલિંગની કાર્યવાહી માટે પહોંચી સિનેમાના મિલકત માલિક દ્વારા બાકી નાણાં ભરવાની મૌખિક ખાતરી આપવામાં આવી છે. જોકે ચીફ ઓફિસરે સ્પષ્ટતા કરી છે કે જ્યાં સુધી બાકી ટેક્સની સંપૂર્ણ રકમ ભરવામાં નહીં આવે ત્યાં સુધી સીલ ખોલવામાં આવશે નહીં. પાટણ નગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં પણ મોટા પ્રમાણમાં ટેક્સ બાકી હોય તેવા અન્ય આસામી સામે સીલિંગ કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે. બાકી મિલકત ધારો: યામાહા શોરૂમ 7 લાખ, ગુરુકૃપા ગેરેજ સર્વિસ સ્ટેશન 2.25 લાખ, નંદકુમાર મોતીલાલ લાટી 1.78 લાખ, નીલમ સિનેમા 5.35 લાખ, VIP hall 10 lakh. Reporter Kamlesh Patel, Patan.
ઉપર હોય એવી 11 મિલકતો છે અને બાકી 100થી વધુ મિલકતો એવી છે કે જેનો ભારે માત્રામાં વેરો બાકી છે.
નગરપાલિકા દ્વારા આના ઉપર એક્શન મોડમાં છે, તો બીજી પણ કોઈ એવી મિલકતો કે એવી હોય તો એનું શું આપ કહેવા માગો છો બેન?
એ જે જે પણ મિલકત ધારકોએ વેરો નથી ભર્યો કે બાકી છે તે તમામ મિલકતો સીલ કરવામાં આવશે અને સીલ કર્યા પછી પણ જો એ લોકો વેરો ભરવામાં ઉદાસીનતા દેખાડશે તો પછી એને જાહેર હરાજી કરીને નગરપાલિકા અધિનિયમ પ્રમાણે નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવશે.